નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખેડૂતોની લાંબી કતારો વચ્ચે આણંદમાં ખાતરની અછત, યુરિયા અને ડીએપીની માંગ સામે અપૂરતા જથ્થાની ફરિયાદ. બોરસદ તાલુકાના કંકાપુરામાં 35 ગુઠા જમીન પર ગેરકાયદેસર કબજો જમાવી દેનાર ત્રણ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. આણંદ જિલ્લામાં પ્રાણઘાતક ચાઇનીઝ દોરીનો ચોરી છુપીથી ઠલવાતો જથ્થો, કડક કાયદો ઘડવાની જરૂરત. સોજિત્રામાં જંતુનાશક દવા ખરીદી પેટેના 2.38 લાખના ચેક રિટર્ન કેસમાં રાહત તલાવના વેપારી સુરેશભાઈ તળપદાને 1 વર્ષની સજા. કપડવંજ તાલુકાના મોટી ઝેર ગામમાં શિક્ષકના બંધ મકાનમાંથી તસ્કરો 4.90 લાખની મત્તા ચોરી ફરાર. લીંબડી ધંધુકા હાઈવે પરના રામ રેસ્ટોરન્ટમાંથી ગેરકાયદે 54 એલપીજી સિલિન્ડર ઝડપાયા. ભારતની મોટી સફળતા, ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા તૈયાર. ભારતમાં રેર અર્થનું ઉત્પાદન વધારવા રૂપિયા 7,280 કરોડ ફાળવાયા. હોંગકોંગમાં આઠ બહુમાળી ઇમારતમાં ભીષણ આગથી 13ના મોત, અનેકો ઘાયલ. અદિયાલા જેલમાં કેદ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાનની હત્યા કરાયાની અટકળો.